લીંબડી શહેર ખાતે આવેલ જૂના બહુચરાજી મંદિરમાં પૂજિત અક્ષત કુંભનું ધામધૂમથી ભવ્ય સ્વાગત તેમજ પૂજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, લીંબડી પ્રખંડ, આપણે અયોધ્યાથી જે અક્ષત કુંભ આવેલો છે એ આપણે જૂનું બહુચરાજી માતાજીનું મંદિર ટેકરાવાળો, ત્યાં આપણે કલશ લઈને આવેલા છીએ. આપણે જે કલશ બધા બહેનો ભાઈઓનો બધા જે ઉત્સાહ છે એ આખા સોળમાં મંદિરે આ આપણે બહુચરાજી માતાજીનું મંદિરે લાવ્યા છીએ અને એનું ભવ્ય સ્વાગત થયેલું છે.
અચ્છા, હવે આગામી કાર્યક્રમ શું છે અને આ કળશનો શું મહિમા છે?
કલશ અયોધ્યાથી આવેલો છે, પવિત્ર વસ્તુ. આ અક્ષત એટલે જે આપણે હલ્દી અને અક્ષત એ બે પવિત્ર વસ્તુ છે. એ અયોધ્યાથી આવેલો છે કે રામ જન્મ આપણે જન્મભૂમિ છે, ત્યાં આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ પહેલાં લોકોને ઘરે ઘરે આમંત્રણ ચોખાનું મળે એ રીતે નગરમાં આ શોભાયાત્રા નીકળશે. તો એનું પણ આપણે એક અયોધ્યાથી આમંત્રણ જ છે. એ આમંત્રણનો આપણે સ્વીકાર કરીએ છીએ અને એના આપણે રામચંદ્ર ભગવાનની જે
આગામી આ કુંભનો કોઈ કાર્યક્રમ ખરો?
આગામી કાર્યક્રમ દસ તારીખે અયોધ્યા આપણે નીલકંઠ વિદ્યાલય ત્યાંથી આપણે શોભાયાત્રા નીકળશે, આખા ગામમાં નગરમાં ફરશે ને અહીંયા આ નગરનું દર્શન આ થશે અક્ષત કુંભનું.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.